જય માતાજી બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે ને હર હર મહાદેવ. હાર્દિકભાઈનું ઉપવાની અત્યારમાં વીઆઈ ગયા છે મહાદેવના મંદિરે. મારી મમ્મી તો રોટલા કરે છે, બેન ઊભા થઈ જ જશે, ખાટલામાં ડોકું કાઢીને બહાર જોવે છે. એ વાહિંદુ પીડ્યું છે, માલ ફેરવી નાખે પણ વાહિંદુ પડે પીડ્યું રે. આપણે કારખાને જવાનું છે, ગાડી આવે એટલે કે ગાડી નહીં આવી પણ લઈને ગયેલા છે. સારી ઘડી ઘડી તાર મમ્મીએ તો શાક મોળીને શાક એ મેકી દીધું છે. કામ અત્યારમાં કરી નાખ્યું. હવે અત્યારમાં તો કાંઈ કામ નહીં. આપણે બેન વાહિંદુ પીડ્યું, બેન ઊભા થઈને વાહિંદુ કરી નાખશે. જો બપોરના જમવા આવ્યા હતી, જમી લીધું છે. મારી બેન જો અહીંયા હુતા હે, હુતા હુતા ફોન રમે છે ને મમ્મી ઓલે પણ કામ કરે. આદિભાઈ હિસકો ખાય છે. આપણે અહીંથી રત્નેશ્વર જા ખાલી પેટ કરી દે. આ વીડિયો કંઈ ઉતાર્યો નહીં, કેમ કે કરજીને એવું હતું. બેન જો બપોર આમ કામ કરતા હા. આદિભાઈ ઓલે આપણે ઘંટી ફેરવી નાખી છે દળણું દળવાની. આદિભાઈ આદિભાઈ દળે છે દસ દસ રૂપિયામાં દળણું દળવીને આદિભાઈ પાસે આવી જવા. આદિભાઈ ભણવા કેમ ન જતા એ એને પૂછશે.
અમારું વેકેશન છે.
બે દીથાના વલોગમાં તમે જોયા તે છે, એ ભાઈ વલોગ નહીં ઉતારતા, આપણને ઉતારવાનું કે તમે ઉતારતા.
અમને અમને ગતને ઉતારે કે આપણે અમને ઉતારતા.
આપણે કંઈ રજા ન હોય. અમારી બેન કેમ રમે છે, એ અહીંયા ઘંટીને એવું ગોઠવું, ઘંટીને એવું બાપ દીકરો બે ગોઠવ તો ના પડખે ઘંટી ગોઠવી દીધી. આપણે હવે ઘડી ઘડી જવાનું છે કારખાને, કારખાને થાય. જો બપોરના જમવા આવ્યા હા, જમી લીધા, કારખાને જવાનું હતું ત્યાં જીસીબી આવી ગઈ છે. આમાં હાંજે પુરાણ કરો, એ પુરાણ કરશે ને આપણે જવાનું છે કારખાને, તો કારખાને જાય. તો કારખાને ઘેરે આવી જશે. અમારા હાર્દિકભાઈ જો ભેહું ખાણ દે છે, બપ્પા આજે ડુંગળી ભરવા આવી જશે. અમારા હાર્દિકભાઈ તો શું કહો હાર્દિકભાઈ,
હા, અમારે પુરાણ થઈ ગયું રોવા.
પુરાણ થઈ ગયું? શેનું પુરાણ કીધું? આ જો
વીસી પુરાણ કરી નાખ્યું.
એટલા ફળિયામાં પુરાણ કરી નાખ.
ત્યાં આપણે નાસ્તો કરતા ને મમ્મી એમ કીધું ખાંડ દઈએ, ખાંડ દેવાય.
અમારા બેન આમ કામ ચૂલો હળગાવે છે. જો આમથી એટલે સુધી પુરાણ કરી દીધું છે. બુપાઈ ભાડે જશે. હાર્દિકભાઈ હે
ડુંગળી ભરવા જશે ડુંગળી.
ડુંગળી ભરવા જાય. એક એક પગથિયું બુરી દીધું છે એટલે પુરાણ કર્યું છે ને મમ્મી વટાણા ને એવું ફોલે છે. હાર્દિકભાઈ નાસ્તો કરે છે જો બેઠા બેઠા. એમ નાસ્તા સિવાય બીજું કાંઈ આવડતું જ નહીં. આજ આપણે લે ઓલી હતી કાઢી નાખી ખાટે એમલી હે એ નહોતી કઢવાની.
તો ન રખાય, નીકળે
જો ખાટે એમલી કઢવી નાખી. હે પેટકું નીકળ્યું.
આમાં આમાં
હાર્દિકભાઈ તો શેપી નાખ્યું છે, આમ હંધે સાફ કરી નાખ્યું છે. તો અહીંયા આંબલી હતી ને ખાટી આંબલી, કેટલા વર્ષથી હું મોટે કરી છે ને આ જો ખાટી આંબલી અહીંથી કઢવી નાખી છે.
પેઢી કહેવાય એમ
જો એ કંઈક કહેવાય, આપણે આપણે અહીંયા ગાળને એવું જો પાણા ઢીકલો કરી નાખ્યો છે. કોઈ મારી હા ભાઈ, સારું સારું, સરસ સરસ. જો આ કંઈક ખાડો ગાળતા પણ કંઈક ગળાણો નહીં હજી, ખાડો ગાળવાનો બાકી છે લાંબો. પાણા જવા આમ અમારી બેન કે પાણા જવા, પાણા પાણાને એવું આમ વાયર હારી કરી નાખી છે. અમારા હાર્દિકભાઈ કે ઝટકા મશીનને વાયર બાંધજો. જો મને શેઠ કહેતા હા, લે બોલો ધોકો લેવતા ભૂલી ગયો છું લાઇટનો ભલે આપણે, કેમ કે ના દિવસે પાણા અંદર ન નાખવાનો હોય, બહાર રાખવાનો હોય. મમ્મી કે ખાડામાં પાણા અંદર ના ખાળકો ગાળવા છે, મતલબ એ ગાળવાના છે. હવે આ પતરા છે એ તે ગોઠવવાના છે, પણ હજી હમણાં નહીં ગોઠવવાનો ટાઈમ થાય તારે. હજી તો આ હિરખું કરવું પડશે, લેવલ એક હિરખું લેવલ કરી નાખે. ઠક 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 સંભળાય, રોડે જેસીબી હાલે છે કે ગટર ગાળે છે ના, એવું છે. અમારા હાર્દિકભાઈની જમીનમાં અમારા હાર્દિકભાઈ તો સંડાસ બાથરૂમને મમ્મીને પ્લાન સંભળાવે છે.
ના, ભૂંગળું મેકી દેવાનું.
ને આ બોડી અહીંથી અહીંયા ફેરવી નાખ્યું છે.
આ ભૂંગળું એનું મેકો
જો બોડી બહાર
નથી હોય.
બોડી કેમ ફેરવી નાખ્યું હાર્દિકભાઈ? આ જો લેપ, એક ગલેફ અહીંયા, એક ગલેફ અહીંયા ને એક મોટો બસ ગલેફ દેખાડી, મોટો ગલફ ત્યાં આમ માળી ઉપર ચડાવી દીધેલો, એ નહીં જાય એવું છે. ને આપણે હવે નાસ્તા કરી
જો આમાં ગતન ભાઈ આ કારખાને લાવીને ઉપડા છે. કઈ બધા ગતન દો
ગામમાં જઈએ આપણે, થોડુંક લાવવાનું છે તો લઈ આવીએ ગાડી લઈને. આપણે ગાડી લે લઈને જાય.
દો
શું લાવવાનું છે?
એ ગામમાં ઉપડ્યા છે. કારખાને લઈ જાય આવ્યા ને તાર લગાય. આપણે મારા પપ્પાએ કીધું ને એ લેવા જાય છે. તો
ટ્યુબ લાકડીને ધોકો લેવા જવાનું છે ઓલે પણ, કેમ કે ના કેળા કાંઠે બાંધવું પડે, એ આગળ આવશે એટલે આ ના ના લગાડવાનું છે.
જો સામે ઓલો ધોળો દેખાય ને
તો હાલો જાય ગામ.
એ લેવા જાય એવો.
આમાં છે ને ગાડી ફૂટી જાય છે.
દો દો
મારા બા આ ના કાંટા હોય, આ ઓલી ગાડી.
દો તો આમ લીન ઉપડ્યા છે. એમાં શેરભાઈ તો આવું કરે. દો આમ દો હળવો હળવો કાવે કઈ કે ખૂટી જાય ગાડી. એ તો ગામમાં જાય છે.
વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલનું વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.